નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં આજના એરંડાના તાજા ભાવ આ વિડિયોમાં જાણીશું તો વિડિયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબ્સ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબ્સ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલાઈકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે ખેડબ્રમમાં બારસો થી બારસો પંચ્યાસી વિરમગામ બારસો સાઠ થી તેરસો એક તલોદ બારસો એકાણું થી તેરસો દસ રાજકોટ અગિયારસો અગિયાર થી બારસો પંચ્યાસી ધ્રોલ એક થી બારસો બાવીસ પાટડી બારસો થી બારસો સિતેર ભયાઉ બારસો થી બારસો કોડીના અગિયારસો થી બારસો છત્રીસ મહેસાણા બારસો પંચ્યાસી થી તેરસો નવ આંબલીયાસણ બારસો છોતેર થી બારસો એસી જામજોધપુર અગિયારસો એક થી બારસો એકાવન દહેગામ બારસો પચાસ થી બારસો ચોર્યાસી રખિયાલ અગિયારસો નેવું થી બારસો વીસ સાણંદ બારસો નેવું થી બારસો નેવું બાવડા બારસો એકાણું મોરબી બારસો થી બારસો નેવું સાવરકુંડલા બારસો પાંચ થી બારસો પાંચ જુનાગઢ અગિયારસો થી બારસો ચોત્રીસ માણસા બારસો ઇઠોતેર થી તેરસો બહુચરાજી બારસો પંચાણું થી તેરસો નવ જેતપુર બારસો થી બારસો એક્યાસી વરાહી બારસો પંચ્યાસી થી બારસો પંચાણું દાહોદ બારસો થી બારસો સિદ્ધપુર બારસો થી તેરસો નવ હળવદ અગિયારસો થી બારસો સત્યાસી જાદર બારસો નેવું થી તેરસો હિંમતનગર બારસો સાહીઠ થી તેરસો પાંચ 1000 એક થી એક હજાર હારીજ બારસો થી તેરસો પાંચ ધાનેરા બારસો થી બારસો પંચાણું વાંકાનેર એક હજાર થી एक हजार पचीस प्रातीज बार सौ सीतेर ठीक अमरेली हजार बार सो पिंचोतेर थी सो पांच विसावदर अगर सौ थी बार सो साठ अंजार बार थी वीस बार પાલનપુર બારસો એસી થી બારસો ત્રાણું ચામખંભાળિયા એક હજાર થી અગિયારસો સાઠ મોડાસા બારસો થી બારસો ઈડર બારસો થી તેરસો ચાર થરાદ બારસો થી બારસો પાંથાવાડા બારસો થી બારસો નેવું ता बार सौ साइठ थीरसो चार कड़ी बार सौ पंचाशी थी सो सात हरा बार सौ एस धीरसोहोरी बार सौ अठियासी थीरसो भीलड़ी बार सौ पचास थी बार सौ सीतेर दिदर बार सौ एसि थी तेरसो विजापुर बार सौ तौतेर थी તેરસો અગિયાર ઉકરવાડા બારસો સિત્તેર થી તેરસો બે ગોઝારી અગિયારસો બ્યાસી થી અગિયારસો ચોરાણું નેનાવા બારસો થી બારસો પંચાણું લાખણી બારસો થી બારસો પંચ્યાસી જામનગર અગિયારસો થી બારસો ગોંડલ અગિયારસો એકતાલીસ થી અગિયારસો એકતાલીસ મહુવા અગિયારસો બાવન થી અગિયારસો બાવન વિસનગર બારસો થી તેરસો એક ફાભર બારસો થી તેરસો એક રાઘનપુર બારસો થી તેરસો ઉનાવા બારસો થી બારસો પંચાણું કાલાવડ બારસો સાડત્રીસ થી બારસો સાડત્રીસ મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો